ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં અને ભાજપના નેતાઓના પાપે જે વડોદરાની પ્રજા પૂરમાં છેલ્લા ચાર દિવસથી જીવન ત્રસ્ત થઈ ગયું, એના માટે જવાબદાર આ વડોદરા શહેરના ભાજપના કોર્પોરેટરો, ભાજપના મેયર, ભાજપના ડેપ્યુટી મેયર, ભાજપના ચેરમેન, એમના દંડક, એમના ધારાસભ્યો ભાજપના, એમના સાંસદ, જે લાખો વોટોથી ખોબે ખોબા ભરીને વોટ આપ્યા એવા સાંસદ, તમે બધા જ જવાબદાર. કારણ કે આ વડોદરામાં પૂર પહેલી વખત નથી આવ્યું. આ વિશ્વામિત્રીના વિશ્વામિત્રીના જે વહેણ વડોદરામાં પહેલી વખત બહાર નથી આવ્યો. બે હજાર પાંચ હોય, સાત હોય, ઓગણીસ હોય કે મહિના પહેલા બે હજાર ચોવીસ. અરે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે કાલા ઘોડા બનાવ્યો ને, એમના સમયમાં કોઈ દિવસ પાણી દઈ ઘોડાના પગ પર નતું વળગતું, અને તમારા રાજમાં તો ઘોડાના મોઢા પર નંખાઈ ગયું. આ વિશ્વામિત્રીના કોતરો કોણે દબાણ કર્યા છે? વડોદરાની જાહેર જનતાને ખબર પડી ગઈ કે તમારા ભાજપના કયા કોર્પોરેટરનો બંગલો છે, સયાજી હોટલ છે. જે બિલ્ડરો ભાજપને ફંડિંગ કરે છે એમને ગેરકાયદેસર બાંધકામની રજા ચિઠ્ઠી કોને આપી? આ અઘોરા મોલ, આ ભ્રષ્ટાચારનું જીવતું જાગતું કેન્દ્ર, આ સંજયનગર, ગરીબોના આવાસ લઈ લીધા, ઝૂંપડાઓ તોડી કાઢ્યા, ભૂકી કાસ, રૂપારેલ કાસ, મસિયા કાસ. આ ત્રીસ વર્ષથી ભાજપ વડોદરામાં શાસન કોનું? ભાજપનું. મેયર ભાજપના, ધારાસભ્ય ભાજપના, સાંસદ ભાજપના. તો ભાઈ સયાજીના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, તમે શું કર્યું? અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, તમે શું કર્યું? માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, તમે શું કર્યું? અરે વડોદરા સિટીના ધારાસભ્ય મનીષાબેન, તમે શું કર્યું? અને જે ભાજપના દંડક, દંડક, દંડક એટલે મોનિટર બાળુભાઈ શુક્લા, તમે શું કર્યું? તમે તો સાંસદ પણ હતા, તમે તો મેયર પણ હતા, કેમ તમે વડોદરાની પ્રજાને મોતના મોંમાં મૂકી દીધી? કેમ તમે આજોમાંથી પાણી છોડ્યું તો વડોદરાની પ્રજાને ચેતવણી કેમ ના આપી? વિશ્વામિત્રી બસો ચૌદની સપાટી આજોમાં ક્રોસ થઈ ગઈ. વિશ્વામિત્રીના પાણીમાં જે કોતરો મહારાજા સયાજીરાવ ગાયકવાડ બન્યા હતા, એ કોતરો પર મકાનો કોના છે? બધાને પ્રજાને ખબર પડી ગઈ. તોડો, જેસીબી મશીન લઈને જાઓ, બુલડોઝર લઈને જાઓ અને તોડો આ ઇલીગલ કન્સ્ટ્રક્શનને. તમને ખબર છે અને વડોદરાની પ્રજાને પણ ખબર પડી ગઈ હજુ પણ. અને આ માનવ સર્જિત કે કુદરતી નથી, એટલે તો વરસાદ નથી પડ્યો જેટલા વડોદરામાં પાણી ભરાયા. અને વરસાદ બંધ થઈ ગયા, બોતેર કલાક થઈ ગયા તોય પાણી ના ઉતર્યા. શરમ આવી જાય ભાજપના નેતાઓ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. તમને વડોદરાની પ્રજાએ ખોબે ખોબા ભરીને વોટ આપ્યા છે, શરમ કરો ભાજપના નેતાઓ.
જે દિવસથી ગૃહમંત્રી આવ્યા તો શું થયું?
અરે ગૃહમંત્રી, તમારું કામ આ ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સાચવવાનું છે. તમારું કામ અડધી રાત્રે આવીને સફાઈ જોવાનું નથી. સફાઈ કરાવવા માટે વડોદરામાં પ્રજાએ ભાજપના કોર્પોરેટરોને વોટ આપ્યા અને એ પણ મોદી સાહેબનો ચહેરો જોઈને આપ્યા. કોઈ વડોદરાની પ્રજા ભાજપના પોતાના વોટ કોર્પોરેટરને નથી ઓળખતી, નામ નથી ખબર. નામ મોદી સાહેબને જોઈને વોટ આપ્યા હતા અને મોદી સાહેબને પણ વોટ આપ્યા હતા. આના માટે આપ્યા હતા કે વડોદરાને પાણીમાં ડૂબાડશો?
શરમ કરો ગૃહમંત્રી, કાયદો અને વ્યવસ્થા જાળવો. અને તમે તો વડોદરાના પ્રભારી છો, તમને ખબર છે કે તમારા ભાજપના કયા નેતાઓનો ગેરકાયદેસર બાંધકામ છે, તોડાવો ને. તમારી સરકાર છે, નળિયેથી તળિયા સુધી તમારી સરકાર છે. મેયર તમારો છે, ધારાસભ્ય તમારા છે, સાંસદ તમારા છે, દિલ્હીમાં તમે છો, ગુજરાતમાં તમે છો, તો હવે શું બાકી રહ્યું? અને આર્થિક આર્થિક સહાયના નામે વડોદરાની પ્રજાની મજાક ઉડાવો છો. સો રૂપિયા કેશ ડોલ, શરમ નથી આવતી? સો રૂપિયા કેશ ડોલ અને અઢાર વર્ષથી નીચેના છોકરાઓને સાહીઠ રૂપિયા. શરમ કરો. તમે ભ્રષ્ટાચારથી આ સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કરીને આ વડોદરામાં સ્માર્ટ ભ્રષ્ટાચાર કરીને તમારા ટેકનોક્રેટ મેયરો કરોડપતિ અબજોપતિ થઈ ગયા. દુબઈમાં અને ઓસ્ટ્રેલિયામાં પ્રોપર્ટી છે, બંગલા છે. પ્રજાના વેરાના પૈસા, પ્રજાના વેરાના પૈસાથી જે ટેક્સ ભરે છે પ્રજા, એના પૈસાથી ભાજપના નેતાઓ કરોડપતિ થયા, અબજોપતિ થયા. અરે સાયકલના ઠેકાણા નતા. અહીંયા હોસ્ટેલમાં દસ બાય દસ ની ઓડીમાં મેં જોયેલા છે, બહારથી આવ્યા હતા, હોસ્ટેલમાં રહેતા હતા. આજે અબજોપતિ, દુબઈમાં પ્રોપર્ટી. આ પૈસા કોના? આ મારા વડોદરાના પૈસા છે. જવાબ આપવો પડશે તમારે. વડોદરાની પ્રજા જાગી ચૂકી છે અને વિપક્ષ પણ તમને નહીં છોડે. અમે આ બાબતે સાંકીને લઈએ. આર્થિક સહાય કરો. પચીસ બે હજાર પાંચસો, આ મોંઘવારીમાં બે હજાર પાંચસોમાં શું થાય ઘર વખરીનો સામાન? પચીસ હજાર થી પચાસ હજાર રૂપિયા આપવા પડશે. લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ટીવી, ફ્રીજ, પંખા, વોશિંગ મશીન અને ઘર વપરાશની વસ્તુઓ, ચોખા, એક એક વર્ષના અનાજ આપણા મધ્યમ વર્ગના લોકો ભરે છે. મધ્યમ વર્ગના લોકો એક એક વર્ષના અનાજ ભરે છે. અનાજ બગડી ગયા, સડી ગયા. નાના છોકરાઓ રડતા હતા, દૂધ નતું મળતું. મારી માતાઓ બહેનોને બે ટાઈમ પીવાનું પાણી ના મળે. વરસાદના પાણી ને ગટરના પાણી લોકોના ઘરમાં પહોંચી ગયા, પણ તમારામાં પાણી નથી કે આ વડોદરાની પ્રજાને બે ટાઈમ પાણી આપી શકો, કે આ વડોદરાની પ્રજાને પૂરમાંથી બચાવી શકો? શરમ કરો.
રાત્રે ગૃહમંત્રી રાત્રે ફરે છે, શું કારણ છે?
રાત્રે અંધારામાં કોણ આવે? રાત્રે અંધારામાં કોણ આવે? દિવસે પબ્લિકની બીક લાગે છે. અરે છાતી હોવી જોઈએ અમારા વિપક્ષના નેતા અમિત ચાવડા જેવી. દિવસમાં આયા, આ વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ફર્યા, પ્રજાને પ્રજાએ પ્રજાએ પ્રશ્નો પૂછ્યા, પ્રજાએ રોષ કાઢ્યો, અમે સાંભળ્યું. પણ સત્તામાં તો તમે બેઠા છો ને. ગૃહમંત્રીનું કામ રાત્રે અડધી રાતે આવીને સફાઈ સેવકનું કામ છે? અરે સફાઈ માટે તો અમને કોર્પોરેટરને ચૂંટ્યા છે કે પાયાની સુવિધા આપશો, રોડ રસ્તા ગટર પાણી આપશો. કઈ છે બધું? વેરાનું વળતર તો આપી શકતા નથી. ઉપરથી આ પૂર, મહાવિનાશક પૂર. ભાજપના નેતાઓ જવાબદાર છે અને બધાને ખબર છે કોના દબાણ છે. આ દબાણ તોડવામાં આવે. અમે કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. કોઈ ટાઈમલાઈન ના હોય. આ યુદ્ધ થાય ને યુદ્ધ, ત્યારે કોઈ સમય મર્યાદા નથી હોતી. ઇમરજન્સીમાં ચપટીમાં નિર્ણય લેવા પડે, ચપટીમાં. અમારા મેયર છે, તમારા મુખ્યમંત્રી છે, તમારા પ્રધાનમંત્રી છે, તો કોની રાહ જુઓ છો? આપો પ્રજાને પૈસા. જે વસ્તુઓ ગુમાવી છે એની જગ્યાએ નવી વસ્તુ આપો, કાં તો એના એટલા પૈસા આપો. આ મજાક નથી અને નહીં સહન નહીં સહન કરીએ.
આગળના પગલાં શું રહેશે સાહેબ?
અમે.